મિત્રો, સિકોતર માતાના મંદિરના ઇતિહાસ બાદ આપણે હવે નીચે જઈશું. આ Ghusmeshwar Mahadev મંદિરનું શિવલિંગ છે એના દર્શને, જ્યાં 12 જ્યોતિર્લિંગો પણ છે. તો આ મંદિર અને શિવાલય બંનેના દર્શન કરીશું. સાથે જ અંદરથી મંદિર પરિસર કેવું છે, કયા કયા શિવલિંગ છે અને આનો ઇતિહાસ શું છે એ પણ જાણીશું. ચલો મારી જોડે. હવે આપણે ઉતરી રહ્યા છીએ મંદિરના પગથિયા અને મંદિર જે શિવલિંગ છે એના પર દર્શન કરીશું. સાથે જ અંદર જે 12 જ્યોતિર્લિંગ છે એના પર દર્શન કરીશું. તો ચલો 12 જ્યોતિર્લિંગના દર્શન કરીએ અને જોઈએ. જો આ નીચે આપણે આવી ગયા છીએ મંદિર પરિસરમાંથી બિલકુલ, અને આ મેઇન ગેટ છે Ghusmeshwar Mahadev 12 જ્યોતિર્લિંગ શિવાલય, એનો એન્ટ્રન્સ ગેટ છે. એન્ટ્રન્સ ગેટની અંદર આપણે દર્શને જઈએ. મિત્રો, સિકોતર માતા મંદિરના દર્શન બાદ આપણે આવ્યા છીએ ઘુશ્મેશ્વર મહાદેવના દર્શને. આ ખંભાતના અખાતને બિલકુલ નજીકમાં જ છે. તો મંદિરનો ઇતિહાસ શું છે, આ 12 જ્યોતિર્લિંગોનો મહત્વ શું છે અને અહીંયા કેમ આ અખાતની જોડે આ મંદિરની સ્થાપના થઈ હતી, એ તમામ ઇતિહાસ આપણને જણાવશે કમલેશગીરી મહારાજ છે. મહારાજ, આનો ઇતિહાસ શું છે, એટલે શું હતું આ સ્થાપના પાછળનો હેતુ?
હા, એમાં હેતુ તે હતો, માતાજી તો વર્ષોથી માતાજી બિરાજમાન હતા, તો પછી એમને શિવાલય બનાવવાનો વિચાર આવ્યો. એમાંથી અત્યારે તમે જુઓ છો અમારી સામે છે એ અમે ઊભા છીએ ત્યાં આખો પૂરો હિન્દુસ્તાનનો નકશો છે, જેને ઇન્ડિયાની મેપની અંદર નકશાની અંદર કયું જ્યોતિર્લિંગ કયા રાજ્યમાં આવ્યું, 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરેલી છે. જે રાજ્યમાં જે જ્યોતિર્લિંગ આવ્યું છે એ હિસાબથી સ્થાપના કરેલી છે. પાછળ શિવજીની કૈલાસ પર્વત પર શિવજી બિરાજમાન છે, તેમને માથામાંથી ગંગાજી પણ બિરાજે છે. સામેની બાજુ ક્ષીરસાગરમાં શેષનારાયણ ભગવાન બિરાજમાન છે. તદુપરાંત આ નકશો પૂરો થાય આપણે એટલે એની ચારેય બાજુ દેવી દેવતાઓ છે. તો પ્રથમમાં આવશે નવદુર્ગા, જે માતાને નવદુર્ગા કહીએ છીએ આપણે, એ નવદુર્ગાનું સ્થાપન છે. પછી બધા માતાજી ભગવાન છે આવશે, પછી ત્રીજા નંબરમાં આવશે માતાજી બધા આવશે, અને જે ચોથો નંબર આવશે એમાં વિષ્ણુ ભગવાનના દશાવતાર બોલે છે આપણે, કહે છે 10 અવતાર, એ 10 અવતારની મૂર્તિની સ્થાપના કરેલી છે. બરોબર. ત્યાંથી આપણે અંદરના શિવલિંગ આપણે પૂજા માટે છે, બાકી જનરલ પૂજા માટે બહારની બાજુ શિવલિંગ આપણે મૂકેલું છે, બનાવેલું છે, સ્થાપના કરેલી છે.
હા,
જેને અભિષેક કરવો હોય, પૂજા કરવી એ બધું ત્યાં કરે. તે ગેટની બહાર નીકળતા દરવાજાની ઉપર નવ ગ્રહની મૂર્તિઓ છે.
હા, નવગ્રહ, હા.
નવગ્રહ, બરોબર. મંદિરની ફરતે ચારે બાજુ 8 ખૂણા દિશાદેવ કહે આપણે, એ પણ ચારે બાજુ સ્થાપિત છે.
હમ હમ
મંદિરની ચારે બાજુ ગોખ છે, તો ગોખમાં 68 તીરથ શિવજીના.
હા. ઓહો.
તો નીચેના ગોખ તમે ગણો નીચેના તો કમ્પ્લીટ 68 થશે.
હા.
તો શિવજીના 68 તીરથના 68 ગોખ છે. 68 ગોખની અંદર 68 નામ પણ લખેલા છે.
હમ.
એની ઉપરના બીજા ગોખ આવશે એ 64 જોગણી.
હા.
આપણા હિન્દુમાં બોલે કે ભાઈ 64 જોગણીના નામ, તો એ ઉપરના તમે ગોખ ગણશો તો 64 થશે, બરોબર.
હમ હમ
એનાથી ઉપર જશો તો શિવલિંગની ચારે બાજુ સપ્તઋષિ, સપ્તઋષિની મૂર્તિ પણ છે.
હમ.
એનાથી વિશેષમાં મોટામાં મોટું તમને સમન્વય જોવા મળે તો કોઈ જગ્યાએ લગભગ જોવા નહીં મળે. શિવ, શક્તિ અને મુક્તિ એક જ લાઈનમાં છે, ત્રણે ત્રણ.
વાહ, જોરદાર.
અને આ જગ્યા કોઈ સપનામાં વિચાર્યું નથી, પહેલા સ્મશાન હતું.
હમ. હા હા.
સ્મશાનની અંદર શિવજીએ એમનો વાસ કર્યો છે. અત્યારે કહેવાય કે ભોળો કઈ હોય તો સ્મશાન જ હોય, તો સ્મશાનમાં પણ એમની સ્થાપના થઈ ગઈ છે.
ઓહો. સ્મશાન થઈ ગઈ.
આ જગ્યા પર પહેલા સ્મશાન હતું, પણ અહીંયા ભગવાનને બિરાજમાન થવાનું છે તો આ જગ્યા પર હવે શિવજી પોતે બિરાજમાન થઈ ગયા છે.
હમ. બિરાજમાન થયા છે. તો મહારાજ જોડે આપણે અન્ય પણ જે મંદિર પરિસર છે એના પર દર્શન કરીએ. તો મહારાજ ચલીએ, અમારી જોડે ચાલો અને બતાવો કયા કયા અહીંયા આગળ જે તીર્થ સ્થાનો છે અને એનું મહત્વ શું છે.
ચાલો,
આવો. હા
હવે મેં તમને કહેલું કે બહાર શિવલિંગ પૂજા માટે છે, તો અહીંયાથી જવાનું આપણે.
હા.
ત્યાં બહાર શિવલિંગ છે, જેને અભિષેક કરવો, પૂજા કરવી એ બધી બહાર શિવલિંગ છે ત્યાં કરવા.
ઓકે.
હા, મોટું શિવલિંગ છે બહાર, આટલું મોટું શિવલિંગ છે ત્યાં બહારની બાજુ.
નાનકડું છે ત્યાં. ઓકે ઓકે.
ત્યાંની ઉપર નવ ગ્રહ છે દરવાજા ઉપર. ત્યાંથી બીજા બ્લોકમાં આવીએ આપણે તો આ બધા ભગવાન છે, બ્રહ્માજી છે, વિશ્વકર્મા, સાંઈબાબા, તિરુપતિ, રણછોડરાય, રામદેવ, કાર્તિક સ્વામી જેવા બધા ભગવાનની મૂર્તિઓ સ્થાપિત કરેલી છે.
હમ હમ હમ. મિત્રો, આ મંદિર પરિસર જ છે જો, જેમાં આપણને કમલેશગીરી મહારાજ સમજાવી રહ્યા છે અને આ મંદિરનો રોચક ઇતિહાસ પણ કહી રહ્યા છે. તો આ તમને એ જ દર્શન કરાવી રહ્યો છું મંદિર પરિસર.
આ પાર્વતી માતાજી છે જે શિવજીની પાછળ બિરાજમાન હોય છે.
હમ
વિષ્ણુ ભગવાનનું વિરાટ સ્વરૂપ છે.
હમ
ત્યાંથી આગળ જઈએ એટલે બધા માતાજી આવી જાય.
હમ
લક્ષ્મીનારાયણ, સરસ્વતી, ગાયત્રીમાં, ખોડિયારમાં, બહુચરમાં, સંતોષીમાં, દશામાં, મેલડીમાં, ચામુંડામાં બધા માતાજી આવી જાય.
હમ. આ મિત્રો મંદિર પરિસર છે, તમે જુઓ જે
આ દરિયા સાઈડનો ગેટ છે, આ સાઈડથી દરિયો નજીક પાછળ આવી જાય.
આ દરિયો પાછળ જે કહેવાય છે, આ ગેટથી જવાય, એ પાછળ દરિયો આવી જાય.
દરિયો.
બરાબર.
હવે આ છેલ્લો બ્લોક છે વિષ્ણુ ભગવાનના 10 અવતાર જેને કહેવાય. હા, તો મત્સ્ય અવતાર, કચ્છપ અવતાર, વરાહ અવતાર, પછી નરસિંહ અવતાર, વામન અવતાર,
દશાવતાર, હા.
સૌથી લાસ્ટમાં જે કલ્કી અવતાર બાજુ આવવાનો બાકી છે તે પણ અવતાર સ્થાપન છે, કલ્કી અવતાર.
કલ્કી અવતાર. તો મિત્રો, ઘુશ્મેશ્વર દાદાના દર્શને આવીએ અને ભક્તોનો જમાવડો ના હોય એવું તો બને જ નહીં. આપણે મંદિરના દર્શને આવ્યા હતા તો કેટલાક ભક્તો એમને પૂછીએ ક્યાંથી આવે છે અને કેટલા વર્ષોથી આવે છે. ભાઈ, આપનું નામ શું છે? કેટલા વર્ષથી ક્યાંથી આવો છો?
અતુલભાઈ પ્રજાપતિ. અતુલભાઈ પ્રજાપતિ.
ઓકે, અહીંયા કેટલા વર્ષથી આવો છો?
એ તો દર સાલ આવીએ છીએ, લગભગ 10એક વર્ષ.
દર વર્ષે. અને અહીંયા ખાસ કઈ માનતા ને એવું મનાય છે?
અહીંયા તો સિકોતર માતાનું મંદિર છે અને કૃષ્ણ દાદાનું મંદિર.
અચ્છા, દાદાનું મંદિર છે. બેન, તમે ક્યાંથી આવો છો?
હું ખંભાતથી આવું છું, સોનલ
ખંભાત
ખંભાતથી આવો.
પ્રજાપતિ.
અચ્છા અચ્છા, પણ આમ અવિરત આવવાનું જ.
છેલ્લા 15 વર્ષથી હું આવું છું અહીંયા. બધી રીતે સારું છે. હા, રજાઓમાં છે.
અચ્છા, તમે બેન?
વિદ્યાનગર.
હું આમની સાથે જ છું, વિદ્યાનગરથી આવું છું.
વિદ્યાનગરથી જ આવો છો. ઓકે, તો મિત્રો મહિલાઓ પણ આવે છે, સાથે સાથે કેટલાક બાળ ભક્તો અને યુવાઓ પણ છે. તમે ક્યાંથી આવો છો? આપનું નામ?
નડિયાદથી. નડિયાદ.
નડિયાદથી આવે છે. કેટલા વર્ષથી આવો છો?
લગભગ 5 વર્ષથી.
5 વર્ષથી આવો છો. અહીંયા વધારે મહિમા ક્યારે હોય છે?
અહીંયા બેસતા વર્ષના પછીના દિવસે.
બધે છે. ભાઈ, આપનું નામ? બાળ મિત્ર સમર્થ.
સમર્થ. સમર્થ.
સમર્થ નામ છે. ક્યાં કેટલા વર્ષથી આવો છો અહીં?
10 વર્ષ.
10 વર્ષથી આવો છો. અચ્છા, કેવું લાગે છે અહીં આવો તો?
સારું લાગે.
તો મિત્રો, ભક્તોનું પણ કહેવું છે કે આ મંદિરનો ઇતિહાસ ખૂબ રોચક છે. અહીંયા આવવાથી ધન્યતા અનુભવાય છે, સાથે જ તેમના તમામ દુઃખ દર્દ કષ્ટ હોય છે એ દૂર થઈ જાય છે. મિત્રો, ઘુશ્મેશ્વર દાદાના દર્શન કર્યા બાદ આ તમને જે મેં બાગ કીધો હતો પરિસર, એના દર્શન બતાવવું છે, એનો નજારો બતાવવું જોઈએ. દર્શન બાદ આ નજારો પણ ખૂબ અદ્ભુત છે. આ બાગ છે, ત્યાં આગળ તમે સાંજનો સમય હોય તો મસ્ત તમે બેસી શકો, આરામ કરી શકો. આ વોકવે પણ છે અહીંયા. જો આ જે છે ને એ વોકવે છે, એ છેક દરિયાકાંઠા સુધી તમને લઈ જાય છે. હવે થોડા આપણે અહીંયા જઈએ, બેસીએ આપણે પણ થોડા. મિત્રો, આ બાગમાં આવો એટલે સાંજના સમયે ખૂબ જ ઠંડક, આરામદાયક હોય છે. પાછળ દરિયા કિનારો છે. તો તમને શું કહેવાય, થોડી ભૂખ લાગી હોય તો આવા લોકો પણ અહીંયા ચણા ચટપટીને એ વેચતા હોય છે.
हाँ, एक बार चालू है।
ચણા ચટપટી. क्या भैया, शाम के टाइम आते हैं लोग यहाँ पे बेचने सब?
हाँ, सब शाम के टाइम अभी भी आते हैं।
અચ્છા, તો મિત્રો અમે તો બપોરના 3 વાગ્યા છે દર્શને આવ્યા હતા, એટલે તો ચણા ચટપટી ભૂખ બી લાગી છે, તો મેં કીધું થોડી મોજ કરે.
जी।
ભૈયા બના દો એક ચણા ચટપટી.
क्या है बना?
अद्भुत। थोड़ी मिर्ची मिलेगी?
अरे बिल्कुल सेठ, मिर्ची तीखा करो।
मिर्ची हरी हरी, हाँ हरी मिर्ची डाल देना मिर्चों, बहुत बढ़िया लगता है chana chat pati.
अभी मिर्च।
बस बहुत नहीं। 3 बज गए, भूख भी लगी है, लेकिन दर्शन के
बोलो सर, बे बनाओ,
वजह से
मीडियम बनाओ, तीखा।
बढ़िया है मित्रों, मजा आएगी। अद्भुत चना चटपटी है। शाम के समय यहाँ पे और कोई आते हैं?
बहुत पब्लिक आती है शाम के टाइम।
बहुत आती है।
तो
और ये त्यौहार के टाइम पे भी आते हैं,
त्योहार के टाइम पे भी 5 दिन पब्लिक रहेगी और दर रविवार को रहती है।
रविवार को।
दो दिन।
अच्छा, बढ़िया है। મિત્રો, મંદિરની સ્ટોરી તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. આવી જ નવા મંદિર અને રોચક ઇતિહાસ અને સ્ટોરી સાથે ફરી એકવાર મળીશું. ત્યાં સુધી જય સિકોતરમાં, વંદે માતરમ, જય ભારત, જય હિન્દ.